દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજના નવા અને ચોથા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આજે સૌપ્રથમ તો આપણે દૂધ લેવા જવાનું છે. દૂધ લઈને આવીને પછી આપણે કોલેજે જવાનું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જવાનું છે દૂધ લેવા, પણ સવાર સવારમાં તમને નજારો બતાવી દઉં. આપણે જઈશું દૂધ લેવા. વિશુભાઈ મળી ગયા છે. કેમ છો ભાઈ?
મજા મજા.
દૂધ લેવા આવી ગયા છે ને જે આપણા કાકા દોતા હતા, એટલે હજી થોડુંક વાર લાગશે, પછી આપણે દૂધ લઈને ઘરે જઈશું. દોવાઈ જાય ત્યાં સુધીમાં તમને સવાર સવારનો નજારો બતાવી દઉં છું. ચકલાનો અવાજ જો યાર તમે. ગજબ ગામડાનો વ્યૂ છે ભાઈ. ગાડી દીધું છે ને હવે આપણે જવાનું છે ઘરે. દૂધ લઈને તો બીએમાં છે, પણ હવે આપણે કોલેજ જવા નીકળી ગયા છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કોમેડી થાય, કારણ કે બ્લોગ આજે લાંબો કરવો પડશે. તેને તો ભોગી ગયા, પણ આપણે રોજ અક્ષિતભાઈ મળે છે. અક્ષિતભાઈ, એની સાથે આપણા જૂના મિત્ર અજયસિંહ પણ મળી ગયા છે. કેમ છો?
રામ રામ, જય માતાજી.
કોલેજે પોગી ગયા અને કોલેજની અંદર એન્ટ્રી લઈ લીધી છે. કોલેજમાં એન્ટર થઈ ગયા છે ને આપણને આપણા મિત્ર ઝાઝા સમય પછી મળી ગયા. કેમ છો ભાઈ મનીષભાઈ? એક નંબર છે ભાઈ. અને આ સંખ્યા ઓછી છે. હું કે ભાઈ રુદ્ર, આ રુદ્રભાઈ ડોડિયા,
આ યોગેશ,
યોગેશભાઈ. કોલેજેથી રજા પડી ગઈ છે અને હવે આપણે જવાનું છે ઘર તરફ. હું ને અમારા મિત્ર બધા નીકળી ગયા છે ઘર તરફ જવા. ફાઇનલી કોલેજેથી પાછા આવી ગયા ને આપણે ખાખરીના પાટીએ ભોગી ગયા છે. હવે આપણને ગાડી મળે એટલે આપણે ઘરે પહોંચશું ને પછી આપણે આપણું બ્લોગને કન્ટિન્યુ કરશું, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઘણા બધા એવું વિચારે છે કે બ્લોગ બનાવવું એક સામાન્ય છે, પણ ભાઈ જે બનાવતા હોય એને ખબર હોય છે, બ્લોગમાં પણ ઘણી મહેનત માંગી લે છે.
વચ્ચે આપણને રાવળદેવની અગરબત્તી મળી ગઈ છે. તો વલભીપુરના રાવળદેવની પ્રખ્યાત અગરબત્તી આપણે 3 પેકેટ લઈ લીધા છે. ફાઇનલી કોલેજેથી ઘરે આવી ગયા છે અને આગળની વાત તમને હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને જાણ થતી રહેશે. હું ને છોટુના બપ્પાને ટિફિન દેવા આવી ગયા. કે તો બપ્પા કે તો દઈ દીધું છે ને હવે આપણે છોટું સ્લેપ માર દે, માર દે હાલ. તો વિરાગ હવે આપણે ઘરે જઈએ. ફાઇનલી હું ને છોટું ટિફિન દઈને વીએ સિહોર થોડીક વસ્તુ લેવા જવાની છે, તો આપણે સિહોર વસ્તુ લેવા જઈએ છીએ. ફાઇનલી સિહોરથી ઘરે આવી ગયા છે ને આપણે કસરત કરવા ગ્રાઉન્ડે જવાનું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ગ્રાઉન્ડ તરફ જોવા નીકળી ગયા છે ને આપણે આપણા મિત્રની રાહ જોઈએ છીએ, પણ મિત્ર આવી રહ્યો છે અને આપણે ગ્રાઉન્ડે ચાલીને જવાનું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મને લે.
આજ મારા ભાઈનો વારો, એ કે આજે હું આવું, એ કે હાલો ભાઈ દોડવા જઈ રહ્યા છીએ. એનો વ્યૂ જો,
એટલે આપણે રાઉન્ડ મારી લેવો, એટલે રાઉન્ડ મારી લેવો આપણે.
વાડી જોવો યાર, એની ઉપર સનસેટ પોઈન્ટ. ગ્રાઉન્ડે પોગી ગયા ને ગ્રાઉન્ડનું વ્યૂ તમને બતાવી દઉં યાર, તમે જોવો યાર, ખતરનાક વ્યૂ છે,
એકવાર તમે જોવો છો.
જોરદાર વ્યૂ હો ભાઈ. આપણા મિત્ર કસરત કરે છે કારણ કે એની છાતી વધારવાની છે. ગ્રાઉન્ડે આવી ગયા છે ને પારસભાઈ, સાગરભાઈ, તુષારભાઈ ને હિતેશભાઈ બધા આપણને મળી ગયા છે ને બધા દોડવા આવી ગયા છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મિત્ર એ 12-13 રાઉન્ડ 23 મિનિટમાં મારી દીધા છે. હજી કેટલું બધું ઘોર અંધારું થઈ ગયું છે, તોય પણ આપણા ભાઈઓ હજી કસરત કરે છે ને આપણે હજી 10-15 મિનિટ અહીંયા કસરત કરવાની છે અને પછી આપણે ઘરે જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ અને એન્ડિંગ જોતા રહીજો. જય દ્વારકાધીશ મિત્રો, આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોના લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગલા બ્લોગમાં. બાય.